આજે આપણે વાત કરવાના છે હેલ્થ અને ફિટનેસને રિલેટેડ. હેલ્થ અને ફિટનેસ કેટલી જરૂરી છે એનો અંદાજો આપણને કોરોના કાળ દરમિયાન જ આવી ગયું હતું. આ હેલ્થને સારી અને મેન્ટેન રાખવા માટે કે વજન વધારો અથવા ઘટાડો કરવા માટે સારી દિશામાં સલાહ આપી અને મદદ કરતા હેલ્થ અને વેલનેસ કોચ સાથે અમારી ચેનલની ટીમ આજે મુલાકાત કરી ફિટનેસને લાગતી ઘણી બધી માહિતીઓ એકત્રિત કરી તમારી સમક્ષ પહોંચાડવાના છે. તો ચાલો જોઈએ શહેબાઝ પઠાણની આ હેલ્થ રિલેટેડ ખાસ રિપોર્ટમાં.
સતત વ્યસ્ત રહેતા જીવનશૈલીમાં આપણી પાસે બધી વસ્તુનો ટાઈ સમય છે, પરંતુ સમય નથી તો પોતાના શરીર માટે સમય નથી. કહેવાય છે કે જાન હે તો જહાન હે. એ માટે આપણે સાથે ઉપસ્થિત છે પર્સનલ વેલનેસ કોચ, તો એમની સાથે આપણે વાત કરીએ અને હેલ્થને રિલેટેડ થોડી વસ્તુઓની વાત કરીએ. તો ચાલો, મારી સાથે જોડાયા રહો. મેડમ, તમારું નામ શું છે અને તમે આ જે કામ કરો છો, કેટલા સમયથી કામ કરો છો અને શું કામ કરો છો?
Good morning sir. Sir, મારું નામ ગોપિકા પટેલ છે. હું છેલ્લા અઢી વર્ષથી ફિટનેસ અને વેલનેસ કોચ તરીકે કાર્ય કરું છું અને એ પહેલાં તેર વર્ષથી હું H O D of pediatric nursing department handle કરતી હતી. તો હેલ્થ લાઇનનો મને, હેલ્થ અને મેડિકલ ફિલ્ડનો આશરે પંદરેક વર્ષનો મને એક્સપિરિયન્સ છે. તો જે ફિટનેસ ફિલ્ડ છે એવી ફિલ્ડ છે કે આજકાલના રોજિંદા જીવનમાં માણસ પોતાના સ્વાસ્થ્ય પર બિલકુલ ટાઈમ આપી નથી શકતો, કારણ કે લાઈફસ્ટાઈલ બહુ જ વધારે સ્ટ્રેસફુલ થઈ ગઈ છે. તો હું લોકોને પોતાની લાઈફસ્ટાઈલ પર ફોકસ કરાવું છું, એમના એક્સરસાઇઝ વિશે ગાઈડ કરું છું, શું લેવું, શું નહીં લેવું, ડાયટ પર અને ન્યુટ્રિશન વિશે માહિતી આપું છું અને એમને જે લાઈફસ્ટાઈલ પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમથી બચાવવાનું કાર્ય કરું છું.
મેડમ, હું તમને પૂછીશ કે જે આજકાલ જે ટ્રેન્ડ ચાલી રહ્યું છે કે જેને જોઈએ વજન વધારી લે છે, વજન ઘટાડી લે છે, તો એ શું ફાયદાકારક છે કે નુકસાનકારક છે?
હવે જો હું વાત કરું કે વજન વધારવું કે ઘટાડવું, તો વજન વધારવું એ દરેક માણસનું પોતાનું જે એની હાઇટ હોય છે, હાઇટના પ્રમાણમાં એનું નોર્મલ વેઇટ, દરેક પર્સનનું નોર્મલ વેઇટ હોવું જોઈએ. પણ જો પોતાના હાઇટ અને એજ પ્રમાણે નોર્મલ વેઇટ ના હોય તો એને આપણે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, એક્સરસાઇઝ, ન્યુટ્રિશન એવી ઘણી બધી મેથડ્સ છે જે હું એ લોકોને શીખવાડું છું અને એમને વજન વધારોમાં હેલ્પ કરું છું અને સાથે સાથે જેનું વજન ઓછું હોય એને પણ વજન વધારવામાં હેલ્પ કરું છું.
મેડમ, હું તમને પૂછીશ કે આજનો જે બિઝી શિડ્યુલ છે, લોકો પોતાના કામમાં એટલા વ્યસ્ત હોય છે કે જીમ જવાનો સમય રહેતો નથી, તો શું જીમ જ્યા વગર વજન ઘટાડી કે વધારી શકાય એ શક્ય છે ખરું?
બિલકુલ શક્ય છે સર, કારણ કે એવું પોસિબલ નથી કે આપણે લાઈફ ટાઈમ જીમ કરી શકીએ. તો આપણે આપણા રોજિંદા જીવનમાં આપણે ટાઈમ ટુ ટાઈમ સવારે વહેલા ઉઠીને થોડો ટાઈમ ત્રીસથી ચાલીસ મિનિટ કસરત પર આપીએ, ટાઈમસર આપણે આપણો ખોરાક લઈએ, પાણી પ્રોપર પીએ. એના પ્રોપર ગાઈડલાઇન હું અહીંયાથી આપું છું કે કઈ વસ્તુ કયા ટાઈમે ખાવી, કઈ વસ્તુ નહીં ખાવી, એમનું વોટર ઇન્ટેક કઈ રીતે મેન્ટેન કરવું, સ્લીપ કેટલી લેવી, કઈ રીતે સ્ટ્રેસને આપણે આપણી લાઈફમાંથી ઓછો કરી શકીએ છીએ. અને એ પ્રમાણે હું એમને ગાઈડન્સ અને કોચિંગ આપું છું કે જીમ વગર પણ તમે તમારી ડેલી લાઈફસ્ટાઈલને મેનેજ કરીને ઘરેથી તમે તમારું વજનને કંટ્રોલ કરી શકો છો.
મેડમ, આપણે ચર્ચા કરી એમાં એક વસ્તુનો ઘણી વખત ઉપયોગ થયો, ન્યુટ્રિશન. એ ન્યુટ્રિશન શું છે એ થોડુંક ડિટેલમાં મને સમજાવો.
સર, ન્યુટ્રિશનની વાત કરું તો અહીંયા હું બે વસ્તુની વાત કરીશ. એક એવી વાત કરીશ કે જે ખોરાક ખોરાક મતલબ એવું કહેવાય કે જ્યારે પણ આપણને ભૂખ લાગે અને જે પણ ખાઈએ આપણે એને ખોરાક કહેવાય. અને ન્યુટ્રિશન એટલે આપણા શરીરમાં જોવા મળતા પોષક તત્વો, જેમ કે પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, ફેટ છે, વિટામિન્સ છે બધા અને મિનરલ્સ છે, જે આપણા શરીરની જરૂરિયાત છે. પણ આજકાલનો ખોરાક એવો થઈ ગયો છે કે જેમાં સૌથી વધારે પેસ્ટિસાઇડ્સ, કેમિકલ, કાર્બાઇડ પાવડરનો યુઝ બહુ વધારે થયો છે અને આજકાલ જમીનમાં જ ન્યુટ્રિશન નથી તો આપણા ખોરાક સુધી ન્યુટ્રિશન પહોંચવાના નથી. તો હું અહીંયા એ લોકોને ન્યુટ્રિશન કઈ રીતે, કઈ વસ્તુ લેવી જોઈએ કે જેમાંથી આપણા બોડીમાં જે વસ્તુની જરૂર છે એ યોગ્ય અને પૂરતા પ્રમાણમાં જાય, એની અમે ગાઈડલાઇન આપું છું.
હવે મેડમ, તમને હું પૂછીશ કે આ આપણે જે સુરતની વાત કરીએ તો સુરતના લોકો ખાવા પીવામાં એકદમ મસ્ત હોય છે, ગમે ત્યારે ગમે તે ખાઈ લે અને એકચ્યુઅલી જે જંક ફૂડ છે એટલે પિઝા છે, બર્ગર છે, એના તો ખૂબ જ શોખીન છે સુરતીઓ. તો એ સંદર્ભે ફિટનેસ રિલેટેડ તમે સુરતીઓને શું મેસેજ આપશો?
ફિટનેસ રિલેટેડ સુરતીઓને એવો મેસેજ આપીશ, કારણ કે એક ફેમસ સ્લોગન છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ બહુ ફેમસ છે. બટ આજકાલની જે લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે અને સુરતીઓ જે રેસ્ટોરન્ટ જંક ફૂડ પર, અત્યારે પહેલાં એવું હતું કે ખાલી સન્ડેમાં જ લોકો બહાર જતા હતા, અત્યારે કોઈ પણ દિવસે આપણને રેસ્ટોરન્ટ જંક ફૂડ ફૂલ જોવા મળશે. તો હું સુરતીઓને મેસેજ આપવા માંગીશ કે આપણે આપણી લાઈફસ્ટાઈલ પર ફોકસ કરવો જોઈએ, ટાઈમ શેડ્યુલ પર ફોકસ કરવો જોઈએ અને પોતાના બોડીમાં શું નાખી રહ્યા છો, કઈ વસ્તુ તમે તમારી બોડી પર લઈ રહ્યા છો, કયો ખોરાક ખાઈ રહ્યા છો, એના પર ફોકસ કરવું જોઈએ. અને જે લાઈફસ્ટાઈલ પ્રોબ્લેમ છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કેન્સર છે, ઘણી એવી બધી બીમારી છે કે જેને આપણે લાઈફસ્ટાઈલથી ચેન્જ કરીને એને દૂર કરી શકીએ છીએ. તો એમને મેસેજ આપીશ કે ફિટનેસ પર ફોકસ કરો અને તમે લાઈફસ્ટાઈલ પ્રોબ્લેમથી દૂર રહો.
હવે મેડમ, છેલ્લો સવાલ તમને પૂછીશ કે જે કોઈ વ્યક્તિ વજન વધારવા કે ઘટાડવા માંગતો હોય ને તમારી સમ તમારી પાસે ટ્રેનિંગ લેવા માંગતો હોય તો તમે કેવી રીતે એને કોન્ટેક્ટ, તમારો કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે છે?
કોઈપણ માણસને કોઈપણ વજન વધારવું હોય, ઘટાડવું હોય, ન્યુટ્રિશનની કોઈપણ માહિતી જોઈતી હોય તો એ અમને મારો નંબર છે double nine one three seven nine one two double one, એ નંબર પર પર્સનલી કોન્ટેક્ટ કરી શકે છે. ફેસબુક અકાઉન્ટ છે, ઇન્સ્ટા અકાઉન્ટ છે ગોપિકા પટેલ ફિટ કોચ, એના પર પણ તમે ડાયરેક્ટલી ડીએમ કરીને પર્સનલ મેસેજ કરી શકો છો અને તમે માહિતી મેળવી શકો છો કે લાઈફસ્ટાઈલને કઈ રીતે ચેન્જ કરીને આપણે આપણી લાઈફને હેલ્ધી રાખી શકીએ છીએ.